જય હિન્દ, જય મા મારુતિ. દર્શક મિત્રો દર્શક મિત્રો Talk of India નો આ પહેલો વિડીયો આજથી અમે શુભ શરૂઆત કરી રહ્યા છીએ. પરંતુ આજનો આ દિવસ અને ગઈકાલનો દિવસ રાજકોટ કે રાજકોટની જનતા ક્યારેય નહીં ભૂલી શકે. દર્શક મિત્રો, પચીસ મે બે હજાર ચોવીસ કાલાવડ રોડ પર આવેલ TRP game zone, ઉનાળાના વેકેશનની રજાઓ ચાલી રહી છે. બાળકો અને એના મિતા માતા પિતાઓ આ ગેમ ઝોનમાં ગેમ રમવા માટે જાય છે, રજાનો આનંદ માણવા માટે જાય છે અને અચાનક ત્યાં આગની દુર્ઘટના બને છે. અને ગઈકાલની આ ઘટનામાં અત્યાર સુધીમાં મૃત્યુઆંક પિસ્તાલીસ ઉપર પહોંચ્યો છે. દર્શક મિત્રો, આ જે ઘટનામાં મૃત્યુ પામેલા લોકો છે, કેટલાક મૃતદેહો એવા છે કે જેમની ઓળખ નથી થઈ શકી. જેમનો ડીએનએ રિપોર્ટ આવશે પછી ખબર પડશે કે આ હકીકતમાં કોના પરિવારજનો છે. Talk of India પરિવાર આવા મૃતકોના પરિવારજનોને સહિયારો આપે છે, મૃતકોને શ્રદ્ધાંજલિ આપે છે. ઓમ શાંતિ. પરંતુ દર્શક મિત્રો, શું શ્રદ્ધાંજલિ આપવાથી, ઓમ શાંતિ કહેવાથી આપણી, મારી, તમારી કે Talk of India પરિવારની ફરજ પૂરી થઈ જાય છે? આ ઘટના જે બની ગઈ એના માટે ઘણા બધા લોકો જવાબદાર છે, ઘણા બધા લોકો. પણ આપણે કોઈ પણ ઘટનાનું પુનરાવર્તન, કોઈ પણ ખાસ તો કોઈ પણ ખરાબ ઘટનાનું પુનરાવર્તન ન થાય એ જોવું રહ્યું એક જાગૃત નાગરિક તરીકે. દર્શક મિત્રો, મોરબીમાં ઝૂલતા પુલની દુર્ઘટના થઈ, સુરતમાં તક્ષશિલા કાંડની દુર્ઘટના થઈ, રાજકોટમાં TRP ગેમ ઝોનની ઘટના થઈ, વડોદરામાં હરણી બોટ, હરણી જે તળાવ છે એમાં જે બોટ પલટી ખાઈ ગઈ હતી એની દુર્ઘટના બની ગઈ. આ બધી દુર્ઘટનાઓ કોઈ કુદરતી આપત્તિની દુર્ઘટનાઓ નહોતી, આ માનવ સર્જિત ભૂલ ને લગતી ઘટના હતી. ઘણા બધા લોકો, ઘણી બધી ઓથોરિટીઝ, ઘણી બધી ગવર્મેન્ટની ઓથોરિટીઝની ક્યાંક ને ક્યાંક લાપરવાહી આના માટે જવાબદાર હતી. પરંતુ દર્શક મિત્રો, આપણે એવા શું પગલાં ભરી શકીએ કે જેનાથી આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય? દર્શક મિત્રો, ગુજરાતીમાં કહેવત છે કે તમે કોઈને ગાલ ધરો ને તો કોઈ તમને લાફો મારે. દર્શક મિત્રો, આજે ઉનાળાના વેકેશનની રજાઓ હોય છે કે કોઈ પણ રજા હોય, રવિવારની રજા હોય કે તહેવારની રજા હોય, એમાં આપણે વિવિધ હોટેલ્સમાં જતા હોઈએ છીએ, ગેમ ઝોનમાં જતા હોઈએ છીએ, પાર્કમાં જતા હોઈએ છીએ, એમ્યુઝમેન્ટ પાર્કમાં જતા હોઈએ છીએ. તો સૌ પ્રથમ તમે જે કોઈ પણ જગ્યાએ જાઓ છો ત્યાં કોઈ સ્કીમ ચાલે છે તો એ સ્કીમ શા માટે ચાલે છે, તમે એના વિશે તપાસ કરો. આજે TRP ગેમ ઝોનની જે દુર્ઘટના બની ગઈ કે જેમાં પિસ્તાલીસથી વધુ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, હજી પણ ઘણા બધા મૃતદેહોની ઓળખાણ નથી થઈ શકી. તો ત્યાં નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડની સ્કીમ હતી. તો દર્શક મિત્રો, મારે આપને એ જણાવવાનું કે તમે જે કોઈ પણ જગ્યાએ જાઓ છો, સૌ પ્રથમ તમે ત્યાં એ તપાસ કરો કે આવી સ્કીમો ચાલી રહી છે, લોભામણી સ્કીમો, તો એનું કારણ શું છે? બીજી વસ્તુ, તમે જે કોઈ પણ જગ્યાએ જાઓ છો તો એ જગ્યાએ પાયાની સુવિધાઓ છે. હવે તમારા મનમાં દર્શક મિત્રો એવો પ્રશ્ન થશે કે આ પાયાની સુવિધાઓ એટલે શું? આપણે છે ને દરેક જગ્યાએ જતું કરવાની નીતિ એ આપણા જીવનમાં અપનાવી લીધી છે. તમે જે જગ્યાએ ફરવા માટે જાઓ છો એ જગ્યાએ પાયાની સુવિધાઓ જેવી કે પીવાના પાણીની સુવિધા, ટોયલેટની સુવિધા, પાર્કિંગની સુવિધા, ફાયર સેફ્ટી, ફાયર આર્મ્સની સુવિધા છે કે નહીં, ત્યાં એન્ટ્રી થવા માટેના કેટલા ગેટ છે, એક્ઝિટ થવા માટેના કેટલા ગેટ છે, એટલે કે પ્રવેશવાના અને બહાર નીકળવાના કેટલા ગેટ છે, ત્યાં સિક્યુરિટીની કેવી વ્યવસ્થા છે. આ TRP ગેમ ઝોનમાં જે ઘટના બની એવી ઘટના તમે જ્યાં જવાનો છો ત્યાં બને તો ત્યાં એવી વ્યવસ્થા છે કે તમે એ ઘટનાનો ભોગ ન બનો, તમે કે તમારા પરિવારજનો? શું તમે આવી જગ્યાએ ફરવા માટે જાઓ છો તો ત્યારે તમે આવી તપાસ કરો છો? દર્શક મિત્રો, આવી ખાસ તપાસ કરજો. તમારું બાળક કે તમારા પત્ની કે તમારા પરિવારના કોઈ પણ સભ્ય જીદ પકડીને આવી સલામતીની સુવિધાઓ ત્યાં ન હોય તો એમની જીદ પૂરી ન કરતા. આજે સોશિયલ મીડિયાનો જમાનો છે, મોટાભાગના લોકોને ફરવાની જગ્યાએ જઈને રીલ્સ બનાવવાનો બહુ શોખ હોય છે. એમની સામે કોઈ વાંધો નથી, પરંતુ એક વિચાર કરે કે તમે તમારા પરિવારનો વિચાર કરો છો આવી જોખમી જોખમકારક જગ્યાએ જાઓ છો ત્યાં. આજે TRP ગેમ ઝોનની દુર્ઘટના બની ગઈ, એમાં અનેક જે કેપેસિટી હતી એની એના કરતાં અનેક લોકો એમાં હતા, અમુક અનેક બાળકો હતા. તો શું તમે હવે જ્યાં જશો ત્યાં આવો વિચાર કરો છો? જે જગ્યાની કેપેસિટી સોથી વધુ લોકોને સમાવવાની નથી ત્યાં ચારસોથી પાંચસો લોકો ત્યાં હોય છે, તો એ જગ્યાની શું હાલત થાય? બીજી વાત દર્શક મિત્રો, તમે જે જગ્યાએ જે હોટલમાં જતા હોવ છો સામાન્ય રીતે તમે માની લો કે તમે કોઈ હોટલમાં ગયા. આજે ઘણી જગ્યાએ નગરપાલિકા કે મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા ઘણી બધી હોટલોમાં કે લારીઓમાં નાસ્તાની જગ્યાએ રેડ પાડવામાં આવે છે અને અખાદ્ય પદાર્થો પકડવામાં આવે છે. ફરીથી હું દર્શક મિત્રોને જણાવી દઉં કે Talk of India ના આ વિડીયોનો હેતુ ફક્ત ને ફક્ત લોક જાગૃતિ માટેનો છે, કોઈ મનોરંજન માટેનો હેતુ નથી. દર્શક મિત્રો દર્શક મિત્રો તમે જે જગ્યાએ જમવા માટે જાઓ છો ત્યાં ઘણીવાર અખાદ્ય પદાર્થો પકડાતા હોય છે. કોઈ નાના કે મોટા માણસના પેટ ઉપર લાત મારવાની વાત નથી, પરંતુ જ્યારે નગરપાલિકા આવા સમાચાર આપે છે, આમ છતાં પણ બીજા દિવસે એ જગ્યાએ ભીડ હોય છે. શા માટે? શું તમે મફતમાં જમો છો? ઘણી બધી હોટલોમાં એવી એવું લખેલું હોય છે કે કિચનમાં નો એન્ટ્રી. શા માટે તમે ત્યાં સવાલ નથી પૂછતા? તમે જ્યાં જાઓ છો તમે પૂછો છો કે તમારી પાસે શોપ એક્ટ લાયસન્સ છે આ દુકાન ચલાવવા માટેનું? તમારી પાસે ફૂડ લાયસન્સ છે? આપણે એવું કશું નથી પૂછતા. આપણે બસ આનંદ અને મોજ કરવાની લાઈમાં આ બધું ભૂલી જઈએ છીએ. ઘણી બધી વાર મિત્રો જોતા હોઈએ છીએ કે આપણે રસ્તા ઉપર ટ્રાફિક હોય છે, એમ્બ્યુલન્સ નીકળે છે, ફાયર બ્રિગેડ નીકળે છે, એમને જગ્યા નથી આપવામાં આવતી. તો આ બધું આના માટે કોણ જવાબદાર છે? તંત્ર તો છે જ, પણ આપણે એવી શું શું ભૂલ કરીએ છીએ કે જેના લીધે આ બધી લાપરવાહીઓ થાય છે? શું તમે કોઈ પણ જગ્યાએ જાઓ છો તો તમે એ તપાસ કરો છો? તમારા ઘરની આજુબાજુમાં જ્યારે આવી આવા ગેમ ઝોન કે આવા એમ્યુઝમેન્ટ પાર્ક કે આવી હોટેલ્સો ખોલવામાં આવે છે અને તમે એમાં જાઓ છો અને તમને કોઈ એવી ક્ષતિ જોવા મળે છે, કોઈ એવી ખામી જોવા મળે છે, તો શું તમે ક્યારેય જાગૃત નાગરિક તરીકે ફરિયાદ કરો છો? અત્યારે તો મિત્રો સોશિયલ મીડિયાનો જમાનો છે. ઘણા બધા જાગૃત લોકો, આપણા ગુજરાતના જે એક એડવોકેટ છે મેહુલ બોઘરા, કે જે ટ્રાફિક સેફટી અંગે કે જે ટ્રાફિક અંગેની જે પોલીસની દાદાગીરી છે એના અંગે ઘણા બધા વિડીયો પ્રદર્શિત કરતા હોય છે, જાગૃતતા ફેલાવે છે. જો તમારા ઘરની આજુબાજુમાં આવા જોખમી ગેમ ઝોન છે, પાર્ક છે અથવા તો મોલ છે, હોટેલ્સ છે કે જ્યાં ફાયર સેફ્ટીના સાધનો નથી, પાર્કિંગની સુવિધાઓ નથી, બીજી હેરાનગતિ છે, તો તમે આ માટે તમારા જે શહેરનું જે નગરપાલિકા કે મહાનગરપાલિકા છે કે જે કલેક્ટર છે કે જે મ્યુનિસિપલ કમિશનર છે કે પોલીસ કમિશનર છે એને તમે અરજી કરો. તમને ડર લાગતો હોય તો નામ વગરની નનામી અરજી કરો. એ અરજી કર્યા પછી પણ તમારી અરજી ઉપર પગલાં નથી લેવાતા તો તમે માહિતી અધિકારનો કાયદો આપેલો છે, Right to Information Act Act હેઠળ આરટીઆઈ ની અરજી કરો કે ભાઈ મેં આ અરજી કરી હતી, તમે શું પગલાં ભરેલા?
આજે ટીઆરપી ઝોનની ઘટના બની, એમાં જે લોકો મૃત્યુ પામ્યા, જવાબદાર લોકોની ધરપકડ કરવામાં આવી છે, પણ જે લોકો મૃત્યુ પામ્યા એમને આપણે ક્યારેય પાછા લઈ આવી શકીશું? અને નાગરિક તરીકે આપણી પણ ફરજો છે અમુક. તો આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એ માટે તમે જરૂરથી તપાસ કરો, ફાયર સેફ્ટીના સાધનો છે. તમે તમે ગેમ ઝોનના સંચાલકો, હોટલના સંચાલકો કે મોલના સંચાલકો પાસે ક્યારેય ફાયર સેફ્ટીના ડોક્યુમેન્ટ્સ માંગો છો? તમને ફાયર સેફ્ટીના સાધનો વિશે ખબર છે? તમને ખ્યાલ છે કે તમે ફાયર બ્રિગેડમાં અરજી કરો તો ફાયર બ્રિગેડ વાળા તમારી સોસાયટીમાં આવીને તમને સમજાવે છે કે અકસ્માતને કેવી રીતે ટાળી શકાય? તમે ક્યારે આવા જાગૃતિના સેમિનારો તમારી સોસાયટીમાં આયોજન કરો છો? તમારા સંતાનોને સમજાવો છો તમે કે બેટા, આવું કંઈ થાય તો આવી રીતે ભાગી શકાય, આવી રીતે બચી શકાય? શું તમે ક્યારે તંત્રમાં ફરિયાદ કરો છો? તંત્રને મજબૂર કરો છો કે નહીં ભાઈ, આ ખોટી વાત છે, તમારે પગલાં લેવા જ પડશે? જ્યારે આવો રેલો આવે છે, જ્યારે આવા નિર્દોષ બાળકો મૃત્યુ પામે છે, ત્યારે આપણે લોકો એકાદ બે દિવસ દેકારો કરીને બેસી જઈએ છીએ. શું તમે લોકો આરટીઆઈ કરો છો? સામાન્ય અરજી કરો છો? ફરિયાદ કરો છો? મિત્રો, આવા સમયે આ દેશમાં જાગૃત નાગરિકોની કિંમત સમજાય છે. ઘણા બધા ભણેલા ગણેલા લોકો આવી ભૂલો કરતા હોય છે. કોઈ પણ હોટેલમાં જઈએ તો કોઈ અખાદ્ય પદાર્થ હોય છે તો બદલાવી દેવામાં આવે છે તરત જ. શા માટે તમે એની ફરિયાદ નથી કરતા? હોટેલ મેનેજમેન્ટ તો ઠીક છે, પણ તંત્રને શા માટે ફરિયાદ નથી કરતા? શા માટે તમે તંત્રને મજબૂર નથી કરતા કે એની વિરુદ્ધ પગલાં લઈ શકે? આ જે ઘટના બની એના માટે આજે તંત્રની બેદરકારી હતી, સંચાલકોની બેદરકારી હતી. તમે કોઈ દિવસ આવી તમારા તમારા બાળકો જે સ્કૂલમાં ભણે છે, સ્કૂલમાં આવી ફાયર સેફ્ટીની સુવિધા છે કે નહીં? તમારા બાળકો જે વાહનમાં જાય છે બેસીને સ્કૂલમાં, એને લગતી સુવિધા છે કે નહીં? ઘણા બધા મા બાપ છે એ પોતાના બાળકોને વાહન ચલાવવા દઈ દે છે, અઢાર વર્ષથી નીચેની ઉંમર હોય છે તો પણ લાયસન્સ વગર. શું આ વાત યોગ્ય છે? મુદ્દો ભટકાવવાની કોઈ વાત નથી, કોઈને દોષ દેવાની કોઈ વાત નથી, પરંતુ આપણી લાપરવાહીને હિસાબે આ બધી ઘટનાઓ બને છે. તંત્રની તો લાપરવાહી છે જ. તમે તંત્રને મજબૂર કરો કે આવી આવી જે નબળાઈઓ છે એની વિરુદ્ધ પગલાં લે. જ્યારે આપણને આઝાદી મળીને દર્શક મિત્રો, ઘણા લોકોએ આઝાદી માટે પોતાના પ્રાણો આપ્યા, ઘણી બધી કુરબાનીઓ આપી. શહીદ ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, ચંદ્રશેખર આઝાદ, ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, મંગલ પાંડે, ઘણા બધા લોકોએ આઝાદી માટે મહેનત કરી. ત્યારે એ લોકો કહીને ગયા હતા કે અમે અંગ્રેજોથી તો તમને ગુલામ કરાવી ગયા છીએ, પણ હવે તમારે ભ્રષ્ટાચાર સામે લડવાનું છે, ગરીબી સામે લડવાનું છે, આતંકવાદ સામે લડવાનું છે. તો દર્શક મિત્રો, Talk of India ના આ પહેલા વિડીયોના માધ્યમથી આપને ફરીથી આ વિડીયોના સારના ભાગરૂપે હું આપને કહેવા માંગુ છું કે TRP ગેમ ઝોનમાં જે દુર્ઘટના બની પચીસ મે બે હજાર ચોવીસના રોજ, આવી દુર્ઘટના આપની સાથે કે અન્ય કોઈ પરિવાર સાથે ન બને એ માટે આપ સાવચેતી રાખજો. ફાયર સેફ્ટીના સાધનો છે કે નહીં, તંત્રની તૈયારી છે કે નહીં? જો તમે આવું નથી કરતા તો ફરીથી આવી ઘટનાઓ બનશે. અરજી કરો, ફરિયાદ કરો, તંત્રને મજબૂર કરો એની વિરુદ્ધ કાર્યવાહી ચલાવવા માટે. કોર્ટનો સહારો લો, ન્યાયતંત્રને અરજી કરો, સુઓ મોટો એપ્લિકેશન કરો, પીઆઈએલ કરો. હવે તમને પ્રશ્ન થશે, સાહેબ, અમે તો સામાન્ય નાગરિક, સુઓ મોટો એટલે શું, પીઆઈએલ એટલે શું? તો આને લગતા વિડીયો પણ અમે Talk of India માં બનાવીશું હવે પછી. દર્શક મિત્રો, આ વિડીયો સબસ્ક્રાઈબર્સ વધારવા માટે કે લાઇક મેળવવા માટે નથી બનાવવામાં આવેલા. ફરીથી Talk of India પરિવાર પચીસ જૂન બે હજાર ચોવીસના રોજ TRP ગેમ ઝોનમાં જે મૃત્યુ પામ્યા છે એ બધાને શ્રદ્ધાંજલિ પાઠવે છે. અમારી અશ્રુભરી હૃદયાંજલિ છે. ફરીથી આપને પ્રાર્થના છે કે આવી કોઈ પણ જગ્યાએ આપ જાઓ તો મહેરબાની કરી અને ધ્યાન રાખજો, સાવચેતીના પગલાં ભરજો. જય હિન્દ, જય મા ભારતી.